આવ્યો હતો, જેમાં ગ્રામીણ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. અમીરગઢ પંથકના બાલુંદ્રા, અરનવીડા, અવાડા, માનપુરિયા, ખારા, વાઘોરિયા, કાળીમાટી સહિત વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું હતું, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોને પણ ગરમીથી રાહત મળી હતી. હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. આપને જણાવી દઈએ કે પૂર્વ અને પશ્ચિમ કચ્છ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. પૂર્વ કચ્છના ભચાઉ, રાપર સહિત વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. પશ્ચિમ કચ્છના મોથારા, મમુઆરા, પથ્થર, કુકમા સહિત વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો ભારે બફારા બાદ વાતાવરણમાં પલટો આવ્યો. ક્યાંક ધીમે ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ બાદ લોકોને ગરમીથી રાહત મળી છે. ભુજ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભુજ શહેરમાં ધીમે ધારે વરસાદ શરૂ થયો. ગરમી અને બફારા બાદ લોકોને રાહત મળી છે. gandhidham, અંજારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા સાથે જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. વરસાદી વાતાવરણમાં લોકોને ગરમીથી રાહત મળી છે.